सम नो भई नो नो भाई नो नो भाई नयो न्याय आपो भाई न्याय आपो नौनीत भाई ने न्याय आपो न्याय आपो भाई न्याय आपो नौनीत भाई ने न्याय आपो न्याय आपो भाई न्याय आपो नौनीत भाई ने न्याय आपो न्याय आपो भाई न्याय आपो नौनीत भाई ने न्याय आपो न्याय आपो भाई न्याय आपो नौनीत भाई ने न्याय आपो भाई न्याय आपो ભાઈ નમસ્કાર નમસ્કાર મુખ કહી ગયા ભાઈ ન જેડી જેડી ભાઈ લ્યો ઓહો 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 સાહેબ ખાસ કરીને તો બે દિવસ પહેલા મોવા તાલુકાનું બડગાણા ગામ અને ત્યાં સરપંચ પ્રતિનિધિ નવનીતભાઈ ઉપર અસામાજિક લોકોએ જીવલેણ હુમલો કર્યો અને એમના સોશિયલ મીડિયામાં હુમલો તો કર્યો પણ પાછો એમનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં નાખ્યો અને આમ એવી દયનીય જ રીતે એમની પર માર મારવામાં આવ્યો અત્યારે હોસ્પિટલ રાઈટ છે બરાબર હવે એ સમાજના આગેવાનો હોય સરપંચના પ્રતિનિધિ હોય અને આવી રીતે એમની ઉપર હુમલાઓ થાય ખાસ કરીને તો ગુજરાતમાં અનેક પ્રકારે અનેક અનેક જગ્યાએ હુમલાઓ થાય છે દરેક સમાજ ઉપર સાહેબ હુમલાઓ થાય છે એટલે ખાસ કરીને તો કાયદો કઈ વ્યવસ્થા જે ગુજરાતમાં છે એ સખત મજબૂત બને અને આવા જે ગુનેગારો છે એમને કંઈક કાયદાનો ડર લાગે અને આવી ઘટના સાહેબ બીજી વાર ન બને એ માટે આપના મારફતથી ગુજરાતના ગૃહ મંત્રી અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત છે કે કાયદો વ્યવસ્થા કઈક સખત કરે અને ગુનેગારો કઈક ડરે અને પોલીસ છે યોગ્ય તપાસ કારણ કે જે હુમલો કરનારા હોય એના તરફી જે વાતાવરણ ક્રિએટ થાય છે એટલે લોકોને પણ ન્યાય માટે આજે શંકા કુશંકા થાય છે એટલે થોડીક રિક્વેસ્ટ એ પણ છે કે પોલીસ ખાતું યોગ્ય દિશામાં તપાસ કરે યોગ્ય જે તોમતદારો છે એને કડકમાં કડક સજા થાય એવા પ્રયત્નો ઘટનાના મૂળ સુધી તપાસ થાય ખરેખર આની પાછળ જે ઉમનો કલાવનાર લોકો છે એમની પણ તપાસ થવી જોવે કારણ કે પ્રોત્સાહન આપે છે ત્યારે અમુક વસ્તુઓ આવી બનતી હોય છે આ ઘટનામાં થોડુંક જે કઈ ભોગ બનનાર વ્યક્તિ જણાવે છે એટલે તટસ્થ તપાસ થાય સાહેબ એવી પણ માંગ છે ઊંડી તપાસ થાય સાહેબ ને સત્ય સત્ય થાય પાણીનું પાણી થાય એવું અમારી લાગણી છે બધાય ભાઈઓની બરોબર એવું સરકાર સુધી પગાડી

રજૂઆત કરવામાં આવી છે સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા સખતમાં સખત રજૂઆત કરવામાં આવી છે જે ઘટના ખરેખર બે દિવસ પહેલાં મહુવા તાલુકાના બગડાણા ગામે નવનીતભાઈ જે સરપંચનું પ્રતિનિધિ કરતા હોય એક સામાજિક માણસ હોય અને આવા જે લુખા તત્વો દ્વારા જીવલણ એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને વળી હદ તો ત્યાં લગ્ન થઈ ગઈ કે જે કાંઈ આખો હુમલો કર્યો જે કાંઈ લાકડીઓ પેપથી એમને મારવામાં આવ્યો એમનો વિડીયો ઉતારવામાં આવ્યો અને સોશિયલ મીડિયાની અંદર એ ફેલાવવામાં આવ્યો ન કે આ જે કઈ આરોપીઓ છે એને કઈ કાયદાનું કોઈ જ ના હોય આવી સ્થિતિ જે ગુજરાતમાં ઊભી થઈ છે આવી સ્થિતિ જે આપણે બગદાણા ઉભી થઈ છે એ બાબતે ઉગ્ર કોળી સમાજમાં અને સર્વ સમાજમાં રોષનો માહોલ હોય ત્યારે પાલિતાણા સમગ્ર કોળી સમાજના આગેવાનો બરાબર બધા ભેગા મળી અને સામૂહિક રીતે આગેવાનોએ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે આ જે ઘટના બની છે એને કોળી સમાજ સખત શબ્દોમાં વખોડે છે આ ઘટના જે કોળી સમાજ બની છે કોળી સમાજ ક્યારેય સલાવી લેવાનો નથી આ ઘટનાની તટસ્થ તપાસ કરવામાં આવે એમના મૂળ સુધી પહોંચવામાં આવે અને જે કાંઈ આવા લુખા તત્વો છે એમના વિરુદ્ધમાં કાયદા કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત કાર્યવાહી કરી અને કોળી સમાજને ન્યાય આપવામાં આવે એવું આજે આવેદનપત્ર આપી મામલતદાર શ્રીને રજૂઆત કરવામાં આવી છે અને જો આવતા સમયમાં અંદર આમની તટસ્થ તપાસ ન થાય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ ઉગ્ર આંદોલન ગાંધી સિંધા માગે કરવાની પણ ફરજ બનશે છે બળો જય જય કોળી સમાજ થોડાક સમય બે ચાર દિવસ પહેલા જ તે બગદાનાની અંદર નવીનભાઈ બાલદિયા ઉપર નવનીતભાઈ બાલદિયા ઉપર કાયદેસર એક ગોઠવણ કરી અને સાત આઠ અસામાજિક તત્વો દ્વારા જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને એમની જ્યારે તપાસ અને એફઆઈઆરની વાત થઈ ત્યારે જ્યારે એમને ન્યાય અપાવવાની બદલે પોલીસ ખાતા દ્વારા રમતદારોને ન્યાય મળતો હોય એવી પ્રક્રિયા થઈ એ અનુસંધાને જેમની પાસે તપાસ હતી એમની પાસેથી પણ લઈ લેવામાં આવી પીઆઈ સાહેબની બદલી તાત્કાલિક કરવામાં આવી ત્યારે આવી જે દહેશત લોકોની અંદર જ્યારે ભય એક ફેલાવવાનો પ્રયત્ન કરે મારવું અને સાથે વિડીયો ઉતારવો અને એને વાયરલ કરવો એટલે અસામાજિક તત્વોને અહીંયા ગુજરાતની અંદર પોલીસ પ્રશાસનની કોઈ પણ જાતનો ભય ન હોય અને સામાન્ય માણસોને એક ડરના માહોલની વચ્ચે જીવવાની ફરજ પાડવાની જે આયોજનરૂપ થયેલું તેના વિરોધની અંદર અને નવનીતભાઈને જે ઈરાદાપૂર્વક ગોઠવાયેલું જે કાવ કાર્યક્રમ છે એની અંદર જે જે ચમતદારો હોય એમને કડકમાં કડક સજા થાય અસામાજિક તત્વોને પાલે ગુજરાતની અંદર પોલીસ પ્રશાસન છે એવું પ્રતીતિ થાય એવો આની અંદર યોગ્ય તપાસ થાય કોઈ સમાજ નહીં અન્ય પણ કોઈ પણ સમાજ હોય સામાન્ય મધ્યમ વર્ગના કોઈ પણ સમાજો હોય કે ગુજરાતનો કોઈ પણ સમાજ હોય એમની કોઈ પણ સમાજના આવા કોઈ યુવાનો પર કોઈ અન્ય અસામાજિક તત્વો દ્વારા ફરીથી આવું કોઈ પણ કૃત્ય કરવાની ગુજરાતમાં કોઈ હિમાયત ના કરે એવું પોલીસ તંત્ર આની અંદર કામગીરી કરે અને તમજદારોને સખતમાં સખત સજા થાય અને એવો એવો એક દાખલો બેહારે કે ગુજરાતની અંદર કોઈ પણ સમાજના માથે આવો કોઈ જુલમ બીજી વાર ના કરે એવી માંગણી સાથે મામલતદારને પાલિતાણા સમસ્ત પાલીતાણા તાલુકાના આગેવાનો કોળી સમાજના ભેગા મળી અને આજે યોગ્ય રજૂઆત કરી છે અને અમે એવી માંગણી કરીએ છીએ કે થોડાક સમયની અંદર જ આની અંદર કાયદેસરની કાર્યવાહી થાય અન્યથા જો આને યોગ્ય તપાસ અને યોગ્ય સજા નહીં મળે તો ગાંધી સીજા માર્ગે આગળના આયોજનમાં સમગ્ર ગુજરાતમાં ભાવનગર જિલ્લો પાલિતાણા તાલુકો સમગ્ર કોળી સમાજ એક થઈ અને નવનીતભાઈને યોગ્ય ન્યાય મળે તેના માટેના તમામ પૂરતા પ્રયાસો આયોજનો ગાંધી સીજા માર્ગે કોળી સમાજ દ્વારા કરવામાં આવશે જય જય કોળી સમાજ અમે જે મામલતદાર સાહેબ ને આવેદન દેવા આવ્યા છે કે આમાં યોગ્ય તપાસ થાય યોગ્ય કાર્યવાહી થાય વિડીયો માં જોવામાં આવ્યું છે કે ખૂબ બેરમી થી અમારા સમાજના દીકરાને આ આઠ આઠ જેટલા લોકો મારી રહ્યા છે અહીંયા આપણે ગુજરાતમાં આપણે જે કહેવીશવી કે ગુજરાતમાં બેન દીકરીઓ પણ સાંજે નીકળતી હોય આવું આપણું ગુજરાત છે સતાય તે ક્યાંક ને ક્યાંક આવા બનાવો અઘટના બનતી હોય તો આપણે આમાં ખાલી સમાજ નહીં આમાં તો બધાય સમાજને જાગૃત થવું પડે કાલ સવારે કોઈ પણ બીજા સમાજમાં થઈ આવું થઈ શકે કારણ કે આમાં બધાય સમાજ કોઈ